અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં પાદરગઢ નામનું એક ગામ છે. આ ગામમાં વર્ષો પહેલા આહીરોની થોડી વસ્તી હતી. ત્યારે આ ગામમાં વીર આહીર રામૈયાઆતા વાઘમશીનો પરિવાર વસવાટ કરતો હતો. આ પાદરગઢ ગામની સીમમાં તેર કે ચૌદ જેટલા બારવટિયાઓ એક બ્રાહ્મણની દીકરીની ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કરી રહ્યા હતા. એ વખતે આહિર રામૈયા આતા વાઘમશી ત્યાંથી નીકળ્યા અને તે બ્રાહ્મણની દીકરીની બચાવો, કોઈ મને બચાવો એવી ચીસો કાને પડી. પછી તે બ્રાહ્મણની દીકરીની ઇજ્જત બચાવવા માટે એકલા હાથે આ બધા બારવટિયાઓ સાથે ધીંગાણું થયું અને આ ધીંગાણામાં વીર આહિર રામૈયા આતાનું માથું કપાઈ ગયું હોવા છતાં તેમનું ધડ લડ્યું. વીર રામૈયા આતાએ લડતા લડતા આ કેટલાય નરાધમોને મારી નાખ્યા. પછી અમુક વધેલા બારવટિયાઓ ત્યાંથી ભાગી ગયા અને તે બ્રાહ્મણની દીકરીની ઇજ્જત બચાવીને આહિર રામૈયા આતા વીરગતિ પામ્યા. આજે તેઓ આહિર સમાજના ચાવંડિયા વાઘમશી પરિવારમાં સુરાપુરા તરીકે પૂજાય છે અને દાદા હાજરા હજુર છે. આ આહિર વીર રામૈયા આતાના ધડની ખાંભી પાદરગઢ ગામમાં આવેલી છે. આહિર રામૈયા આતા વાઘમશી ચારસો વર્ષ પહેલા વીરગતિ પામ્યા હતા.